નમસ્કાર ખેડૂત મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. તે જાહેરાત શું છે, ચાલો આપણે જાણીએ વિડીયોમાં આગળ. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીના પૂરતા ભાવ ખેડૂત ભાઈઓને ન મળતા હોવાથી આજ રોજ તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસને રવિવાર લાલ ડુંગળીની આવક સાંજના છ વાગ્યાથી બંધ કરવામાં આવશે તેવી જાણ મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂત ભાઈઓને કરવામાં આવી છે. અને સાથે સાથે જ્યારે ફરીથી લાલ ડુંગળીની આવક લેવામાં આવશે ત્યારે તેમની તારીખ પણ આપેલી છે, તો ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી કે તે તારીખ કઈ છે. આગામી તારીખ પચીસ બાર બે હજાર ચોવીસને વાર બુધવાર લાલ ડુંગળીની આવક રાબેતા મુજબ દરરોજ સાંજના છથી સવારના નવ વાગ્યા દરમિયાન લેવામાં આવશે, તો દરેક ખેડૂત ભાઈઓએ ખાસ નોંધ લેવી. તો ખેડૂત મિત્રો, કંઈક આવી માહિતી મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા દરેક ખેડૂત ભાઈઓ અને દરેક કમિશન એજન્ટ ભાઈઓને આવી માહિતી આપવામાં આવી છે. તો ખેડૂત ભાઈઓ, આપને એક વિનંતી છે કે આ વિડીયોને એવા દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો, જેથી કરીને કોઈ પણ ખેડૂત ભાઈ લાલ ડુંગળીની આવક મહુવા માર્કેટિંગ યાર્ડમાં પચીસ બાર બે હજાર ચોવીસ પહેલાં ન લઈ જાય. તો જો કોઈ પણ ખેડૂત ભાઈ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કે જ્યારે અમે કોઈ પણ નવો વિડીયો અપલોડ કરીએ તો તેની નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચે અને સૌથી પહેલાં પહોંચે. અને જો કોઈ પણ ખેડૂત ભાઈ અમારા Whatsapp ગ્રુપમાં જોઈન થવા માગતા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને કમેન્ટ બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે જોઈન થઈ જઈ શકો છો.